સનાતન હિન્દુ ધર્મના પ્રચારક અને ભારતના શ્રેષ્ઠ ભાગવત કથાકાર પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશ ઓઝાના હસ્તે મૌનવાણીના પડઘા પુસ્તકનું વિમોચન અંજાર મુકામે કરવામાં આવ્યું. શિક્ષણ ક્ષેત્રે 9 એવોર્ડ મેળવનારા શિક્ષિકા, લેખિકા કૃપા રસિકલાલ નાકરના આ અગાઉ 4 કચ્છી અને ગુજરાતી પુસ્તકો પ્રગટ થઈ ચૂક્યા છે. ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વાંચન કૌશલ્ય ધીમું વાંચતા બાળકો માટે વિનામૂલ્યે સ્વખર્ચે સામગ્રી છેલ્લા એક વર્ષથી મોકલી બાળદેવોની સેવા કરી રહ્યા છે. ત્યારે હવે 221 લઘુ કાવ્યોનું પુસ્તક નવા વિચારો સાથે સાહિત્ય જગતમાં મૂકવા જઈ રહ્યા છે, જેને બહોળો વાચક વર્ગ મળી રહેશે તેની શંકા નથી. આ વિમોચન વેળાએ કચ્છના ઉદ્યોગપતિ અરજણભાઈ કાનગડે વિમોચન માટે સહયોગ આપ્યો હતો. સાથે ડેવલપર ધવલ ગોર ઉપસ્થિત રહ્યા હતા. આ પુસ્તકની પ્રસ્તાવના જાણીતા સાહિત્યકાર મદનકુમાર અંજારિયા અને પરિચય અને ભાષા વિશ્લેષણ રમેશભાઈ પટેલ સુરતવાળાએ કરી હતી. પૂજ્ય ભાઈશ્રીએ લેખિકાના સન્માન સાથે શિક્ષણમાં ઉમદા કામ માટે અભિનંદન અને આશીષ આપ્યા હતા.